તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? બધા મિત્રોને જય માતાજી અને હર હર મહાદેવ. તો મિત્રો જો મનીષા, મનીષાની એન્ટ્રી બતાવી દો તમે. Manisha good morning, જય માતાજી.
Good morning, જય માતાજી.
કેમ બેરે બેરે બોલસ? થોડુંક હસીને બોલ ને, હસ્યા વગરનું કેવું લાગે?
સવારે સવારે સવારમાં એનર્જી ઓછી હોય એટલે શું કરું?
તો તારે એનર્જી તો ખાઈ લે, એવું કર, પેલા ટામેટા પડે જ ખાઈ લે આલુ સેવ જોડે.
હા, સોરી. જોઈએ ટામેટા બામેટા લાવો.
તો હું ભાવસ તને. તો ગાઈસ જો ભાઈ આજે તો ત્રણ વાગે બ્લોગ ચાલુ કરીએ છે અમે. કેટલા વાગે? ત્રણ વાગે મોડો, કેમ કે ભાઈ હોઈને બી ઉઠ્યો. જો ભાઈ હોઈને ઉઠ્યો અને મમ્મીએ હું બનાવીશ ભાઈ આ તો ખબર. ચાલો બતાવો તમને. જો મેગી બનાવી છે મસાલા પેલા એના વગરની, ટામેટા વગરની નહીં. એ આવ્યો જો આવડે જ ઉઠેશ એટલે મેગી માગતો હતો. તો ગાઈસ ભાઈ મેગી ખાઈ લીધી છે. જો મેગી ખાઈને હવે ધાબા ઉપર આવ્યો છે રમવા. ગાડી ફેરવી છે તો પતંગ ચગાવવાનું કે, પણ દોરો નહીં બેટા. કઈ છે દોરો? એટલો દોરાથી ચકતી હોય? બહુ જ લાંબો દોરો જોવે. એવું કહે કે પતંગ ચગાઈ આપો, એ ફિરકો લેવા જાય, પણ એ દોરો તો કાચો છે બેટા. હે કે ભાઈ, એ દોરો તો કાચો છે. જો પેલા કે રોજ વાંદરા આવે છે હવે તો. જો ગાઈસ કેટલા બધા વાંદરા આવે છે, રોજ વાંદરા આવે છે. હમ ઉપર બાંધી, ઉપર બાંધી આલું. ગાઈસ જો મનીષા, જો અહીં છે છેક વાંદરો. જો કેટલી મનીષા જો કચરો વાળસ છે. જોઈ ઉપો જો વાંદરો જોવા જાય. બસ બેટા, બસ બસ બસ, આગળ ના જઈશ, પડી જવાય, પડે નીચે કૂદ્યો લે, પડે કઈથી. હમ નીચે કૂદ્યો હશે. તો ગાઈસ આપણે ભાઈના ટોકી પર ચડવું છે અહીંયા આગળ. અહીં બેહવું છે ને પાણી જોવું છે કે કેટલું છે. અહીં બેસે નહીં પણ અહીં બેસીને ચાલ બેહો. જો બેસી ગયો છે ભાઈ ટોકી ઉપર, પાણીની ટોકી ઉપર બેસી ગયો છે. પાણી જોવે છે કેટલો. ને ભાઈ ભાઈ બાય બાય કરી દે. આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ બાય બાય કરી દે, શું કરી દે. હા હા જોઈ ગાઈસ પતંગ ગાડી ગઈ. ઉપર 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 પડીશ પડીશ. ગાઈસ હવે એને ઉતારું. બસ બેટા ખાઈ ગયા. તો ગાઈસ હા લે ગાડી ફેરાઈને પેલી. તો ગાઈસ જો મનીષા જો છે કચરો બાર બાના બહુ પડે છે ને જાંબુડાનો, એટલે જોઈ લો છે એ રહી. જો મને આ ભાઈ પતંગ ચગાવે છે. જો કઈ છે પતંગ? આ રહી છે ને ભાઈ પતંગ ચગાવે. જો ગાઈસ, કેવો પતંગ ચગાવે છે ને. શું કહેશ બોલ? તો ગાઈસ જો મનીષા મારથી ફૂલી જઈશ, રિહાઈ જઈશ આજે, કેમ કે મનીષાને મેં આજે વ્લોગનું નામ લીધું ને કે આજે વ્લોગ નહીં ઉતરે તાર લીધે, એટલે મારથી રિહાઈ ગઈ. જો કેવું મોડું થઈ ગયું જો છે ને. છે બીજો જો મને આ મને ભાઈ ભાઈ તાર મમ્મી રિહાઈ જઈ, ભાઈ તાર મમ્મી રિહાઈ જઈ. જો જો ને, જો આ જો ને પેલી ગાય બીજો પાસે ને શું થયું? જે પેલો ગોલ્યો જો લે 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 બસ. જો મનીષા એ મને આપા તો જો અલી થોડીક જ વાર હોય, વધારે હોય તું તો બોરી થઈ જાય. ચાર પાંચ કલાક કાલ લગી નહીં બોલા હે લી આપા તો જો. તો ગાઈસ મારાથી રિહાઈ ગઈ મનીષા. બધા જો બોલે ખાલી મેં જો નહીં બોલતી તો હું એને શું કહી દઉં બોલો? લે આ લે જો બોલો. જો બેઠી બેઠી બધી લ આજે મનીષા રીમા હોય ને તો બધું બહુ કામ કરી નાખે વધારે. જો કેટલી બધી લન પોલ નાખી. આ ભયો એનો રોબોટ, એનો એનો સ્પાઈડરમેન એ થઈ જાય. લઈ લઈ ચાલ કરી આલો. એવું કહેશ કે ચાર પાંચ વાર સુધી આજે વાત નહીં કરો. હવે હવે જોઈએ હવે કઈ સુધી વાતો નહીં કરતી, પણ આપણે તો વ્લોગ બનાવવાનો જ હવે એનો, ભલે રિહાઈ જાય, ફૂલી જાય, તૂટી જાય તોય ના. જો અને ખાઈ લીધી રોટલીઓ ભાત ને ખાઈ લીધું એટલે જો હવે આ તો વાંદરું શીખલું નહીં બધું જિંદગી ગાયને મેલ દેશ કાગ. જો આ જો સ્પાઈડરમેન લઈને હવે કેવો રમસ એને જો રમવાનું હરખું હોય તો જ રમ્યા કર, બાકી જો આ મનીષાને જેમ ફૂલી રહ્યા ભાઈ બી કેવો ફૂલી જઈશ મનીષા. જો મનીષા ફૂલી રિહાઈ જાય તો કેવી લાગે જો જો ખાલી જો હવે તો એચડી દેખાશે. હા મને તો કેટલી જો ગાઈસ બતાવું નીચેથી બતાવું. જો જો છે ને આવું આવું દેખાય. જો રિહાઈ જાય ને એટલે આવી જાય છે ને મનીષા રિહામણી. જો જો ગાઈસ મનીષા રિહાઈ જાય. તું રિહાઈ ગઈ એવું કે?
જો ગાઈસ, કેવો રોબોટ માથા વગરનો સ્પાઈડર.
એનું માથું કઈ ગયું ભાઈ?
તોય પડીશ પેલા કીચડમાં. જો પેલો ગાયો જો, અરે તને મારશે એવી આ. જો ગાઈસ, તે થઈ જાય ને તો આવું ખવાય. તાર વાડકી બી ના મળે ને ડીશ બી ના મળે ને કશું ના મળે. આ રીતે બેહીને ખાવું પડે. જો જે રીતે મનીષા ખાય ને, જો જો સ્માઇલ બી ના આવે, કશું બી ના આવે. બોલા મને ઉપર તો જો, પેલા તો હાલ જોડે તાર જોડે તારી તારી સેફટી બેઠો જો, સિક્યુરિટી તારો એ મને.